જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ માર્ગની પગદંડી પર છે વૈષ્ણવો, આપણે આગળ વધી રહ્યા છીએ. તો આજે આપણે જાણીએ કે પરમાત્મા એક જ છે, તો પછી એક પરમાત્માએ આ જુદા જુદા ધર્મોનો બોધ કેમ કરાવ્યો? એક પરમાત્માને પામવા માટે એક જ ધર્મ કેમ ના બતાવ્યો? આ પ્રશ્ન છે. એક જ હોત ધર્મ તો ન હાલત, આવો પ્રશ્ન છે. ચાલો જાણીએ. તો જગતની રચના કરવાનો પરમાત્માનો મૂળ હેતુ તેના આનંદ માટે ક્રીડા ક્રીડા છે કરવાનો છે. તો ક્રીડાનો આનંદ ત્યારે જ મળે જ્યારે ક્રીડામાં વૈવિધ્યતા હોય, વૈવિધ્ય હોય. તો એકનું એક ભોજન કે પહેરવેશ આપણને કાયમ ગમતા નથી, તેનાથી કંટાળો આવે છે. માટે પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ જગત બનાવ્યું અને જેમાં માણસોનો દેખાવ એક જેવો લાગે અને છતાંય અબજો માણસોમાં બે માણસો પણ એક સરખા ના હોય. માણસના સ્વભાવમાં પણ પાર વિનાનું વૈવિધ્ય જોવા મળે છે અને એક જ સ્થળે જવા નીકળેલા માણસોની ત્યાં જવાની રીત પણ જુદી જુદી હોય છે. વાહનો પણ જુદા જુદા હોય છે. એ સ્થળે પહોંચાડવાના રસ્તા પણ જુદા જુદા હોય છે. કોઈ બસમાં જાય, કોઈ ટ્રેનમાં જાય, કોઈ વિમાનમાં જાય. તો જગતના બધા તત્વોમાં વિવિધતા છે. ત્યારે મનુષ્યના જુદા જુદા સ્વભાવને ધ્યાનમાં રાખી ધર્મ છે એ વિચારવામાં પણ પરમાત્માએ વિવિધતા છે એ પ્રગટ કરી છે. તો બધા જ મનુષ્યો એક જ પ્રકારે પોતાને ભજે એવું પરમાત્મા ઈચ્છતા નથી. અને એક બાજુ બીજું કારણ એ છે કે માણસનો સ્વભાવ અને શક્તિ જુદા જુદા હોવાથી તેમના જીવન અને ધ્યેયની પ્રાપ્તિના માર્ગો તથા પ્રયત્નો પણ જુદા જુદા જોવા મળે છે. કોઈ માણસ મગજની શક્તિથી આગળ વધે છે તો કોઈ હાથની શક્તિથી વિશેષ છે એ આગળ વધે એનો ઉપયોગ કરીને, તો કોઈ લાગણીશીલ છે તો એ લાગણીના બળે કામ કરે છે. પરિણામે જ્ઞાન પ્રધાન મનુષ્યો જ્ઞાન માર્ગે અને ક્રિયાશીલ પ્રય મનુષ્યો છે એ કર્મના માર્ગે ઈશ્વરને પામવા પ્રયત્ન કરે છે. જ્યારે લાગણીશીલ મનુષ્યો છે એ પ્રેમપૂર્ણ મનુષ્યો ભક્તિના માર્ગે ઈશ્વરની આરાધના કરે છે. આમ ઈશ્વરને પામવાના માર્ગો અનેક છે, તેથી ધર્મો પણ અનેક છે.
તો ધર્મો અનેક હોવા છતાં પાયાની વાત તો એક જ સરખી છે. બધા ધર્મોનો હેતુ ઈશ્વર પ્રાપ્તિનો જ છે. તે માટેના સાધનો ભલે જુદા છે, પણ સાધ્ય એક જ છે. સમજદાર ડાહ્યો માણસ સાધનોના ઉપયોગમાં દેખાદેખી કરતો નથી. પોતાને અનુકૂળ આવે તે સાધન જ તે વાપરે છે. સાધનનો ઝઘડો ન હોય, એટલે કે ધર્મનો ઝઘડો ન હોય એમ સમજી લ્યો વૈષ્ણવ. તો સાધનનો સાધનનો આધાર તે વાપરવાની શક્તિ ઉપર છે, તેમાં દેખાદેખી ન ચાલે. તેથી ભલે દુનિયામાં ધર્મ અનેક હોય, પણ આપણા સ્વભાવ અને શક્તિને અનુકૂળ આવે તે આપણો સ્વધર્મ. બીજા બધા ધર્મ આપણા માટે પરધર્મ. આથી ગીતાજીમાં શ્રી કૃષ્ણે સમજાવ્યું કે દરેક માણસે સ્વધર્મનું આચરણ કરવું, પરધર્મનું અનુકરણ છે ન કરવું. સ્વધર્મના આચરણનો અર્થ એવો પણ નથી કે પરધર્મનો દ્વેષ છે, પરધર્મનું છે એને દ્વેષ અથવા તો એનો તિરસ્કાર કરવો, એવો કોઈ અર્થ નથી. તો સમજદાર માણસ છે એ ધર્મના નામે ઝઘડા ન કરે, કારણ કે ધર્મ તો સાધન છે અને સાધનના ઝઘડા ન હોય. દરેક મનુષ્યના સ્વધર્મ પ્રત્યે નિષ્ઠા અને અન્ય ધર્મો પ્રત્યે આદર હોવા જોઈએ. તો જે મનુષ્ય પોતાને ધાર્મિક કેવડાવે તેનામાં બધા ધર્મો પ્રત્યે સહિષ્ણુતા અને સદભાવ હોવા જોઈએ. આજે ધર્મના નામે લોકો લોકો છે એ અસહિષ્ણુ બની રહ્યા છે અને લડતા ઝઘડતા જોવામાં આવે છે, તો તેમને ડાહ્યા કે શાણા માણસો કહી શકાય નહીં. કારણ કે ધર્મ આપસ આપસમાં બડાઈ હાંકવાનો, મોટાઈ દેખાડવાનો કે બીજાને ઉતારી પાડવાનો વિષય નથી. ધર્મ ચર્ચાનો વિષય નથી, શ્રદ્ધાનો વિષય છે. ધર્મ અત્યાચારનો વિષય નથી, સદાચારનો વિષય છે. જગતનો ઇતિહાસ બતાવે છે કે આજ સુધીના બધા ધર્મ, આજ સુધીમાં ધર્મના નામે અનેક યુદ્ધો ખેલાયા છે. તો વૈષ્ણવો, આ પ્રકારે ક્યારેય પણ ન થવું જોઈએ. આપણા દેશમાં હિન્દુ ધર્મના અનુયાયીઓ, શુદ્ર વર્ણના લોકો એ સમાજમાં ઊંચો મોભો મેળવવા ખાતર વૈષ્ણવો ઘણું બધું આપણે જોયું. તો આ સૌ એક વાત ભૂલી ગયા કે ધર્મના અનુયાયીઓના સંખ્યા બળથી ધર્મની મહાનતા નથી થતી થતી નથી. કયો ધર્મ શ્રેષ્ઠ અને કયો ધર્મહીન એ વિચાર જ અયોગ્ય છે.
શ્રી મહાપ્રભુજીએ એક પ્રસંગમાં એનો સુંદર ખુલાસો કર્યો છે. શ્રી મહાપ્રભુજી ગુજરાતમાં પધાર્યા હતા અને ત્યારે એક ગામમાં તળાવના કિનારે મુકામ કર્યો હતો. તે ગામના પુરુષોત્તમ જોશી નામના એક વિદ્વાને શ્રી મહાપ્રભુજીને પ્રશ્ન કર્યો કે જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ અને કર્મ માર્ગમાં કયો માર્ગ ઉત્તમ? શ્રી મહાપ્રભુજીએ જવાબ આપ્યો કે બધા માર્ગો છે, બધા ધર્મો છે ઈશ્વર તરફ લઈ જનારા છે, તેથી બધા જ ધર્મો છે એ ઉત્તમ છે. પસંદગીનો આધાર માણસના સ્વભાવ ઉપર છે. જેને જે માર્ગ અનુકૂળ આવે તે તેના માટે ઉત્તમ. મને પૂછો તો ભક્તિ માર્ગ ઉત્તમ, એમ શ્રી મહાપ્રભુજીએ જવાબ આપ્યો. તો આ વાત આજના સમયમાં ધર્મના માટે લડતા અને આતંકવાદી બનતા સૌએ સ્વસ્થતાથી સમજવા જેવી છે. જગતમાં વૈવિધ્યને માણવા માટે પણ મનની ઉદારતા જોઈએ. તેમ જુદા જુદા ધર્મોમાં રહેલા વૈવિધ્યને સ્વીકારવા માટે મનની ઉદારતા ઘણી જરૂરી છે. બધા ધર્મના અસ્તિત્વનો ઉદારતાથી સ્વીકાર કરવો જોઈએ, તે માટે સંઘર્ષ કરવો યોગ્ય નથી. તો આ સાથે એક બીજી વાત પણ સમજી લેવાની જરૂર છે કે સૌ ધર્મો પ્રત્યે સમભાવ હોવો જોઈએ, પરંતુ બધા ધર્મનું અનુસરણ એક સાથે શક્ય નથી. એકી સાથે બધા ધર્મો આપણે પાળી ન શકીએ, એટલે અનુસરણ તો કોઈ એક જ ધર્મનું થાય. માટે આપણે અનુકૂળ આવે એવો એક જ ધર્મ છે એ પસંદ કરી અને તે સ્વધર્મમાં આપણી નિષ્ઠા અને પ્રેમ રાખવો જોઈએ. એક વખત વૈષ્ણવ આપણે નક્કી કરી લીધું કે અહીંથી અમદાવાદ બસમાં જવું છે, બસમાં ચડી ગયા, અડધે પહોંચ્યા પછી વિચાર આવે કે આના કરતાં તો ટ્રેનમાં સારું, તો અધવચ્ચેથી ઉતરીને પાછા રેલવે સ્ટેશનના જે ગામમાં હતા ત્યાં જઈને ત્યાંથી બેસાય. એવું કરશો તો કોઈ વખત છે આપણે જે સ્થાને જવું છે ત્યાં પહોંચવામાં ખૂબ જ વિલંબ થાય. માટે પહેલેથી જ વિચારી છે અને આપણે કયા રસ્તે, કયા માર્ગે, કેવી રીતે જવું, કયા સાધનથી જવું એ અવશ્ય વિચારવું જોઈએ. એ વાત છે અહીં બતાવવામાં આવી છે. તો આજે છે ઘણો જ આનંદ છે આ સત્સંગ દ્વારા પ્રાપ્ત થયો હશે, તો અવશ્ય વિડીયોને લાઈક કરી દેજો, શેર કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ અવશ્ય કરજો. સાથે સાથે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો વૈષ્ણવો, જેથી આવા નવા નવા સત્સંગો છે એમનો તમને નોટિફિકેશન સર્વપ્રથમ પ્રાપ્ત થઈ જાય. અને આવા જ સત્સંગો સાંભળવા માટે સ્ક્રીન પર પણ લિસ્ટ આપેલ છે, તેના પર અવશ્ય ક્લિક કરી અને નિહાળજો. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.